છે હતા અને જે જે ખૂંખાર મેલડીના ભક્ત હતા, સાચા ભક્ત હતા, તેઓના કામ થઈ ગયા છે. અને એમના કાકા કુટુંબવાળા, ગામવાળા અમુક લોકો એવા હોય છે જે એમનો વિરોધ કરતા હતા કે આ ખૂંખાર મેલડીવાળા થઈ ગયા છે. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે ભલે વરસાદ આવ્યો, ગાદી બંધ છે, પણ મેલડી તો ઓનલાઈન છે. તો મા ખૂંખાર મેલડી કીધું છે કે તમને જ્યારે જરૂર પડે ત્યારે દિલથી ભાવથી મેલડીને યાદ કરજો. જો અડધી રાતે ઘોડા કોમ ના કરે તો ખૂંખાર મેલડી કીધું છે કે ખૂંખાર મેલડી મટી જાઉં. તો ખૂંખાર મેલડી ના નવા વિડીયોની અંદર તો જય માતાજી. તો માં ખૂંખાર મેલડીમાં કીધું છે પ્રવચનમાં, તો અમારો વિડીયો ધ્યાનથી જોજો. તો ખૂંખાર મેલડી માતા શું બોલ્યા પ્રવચનમાં એ પણ જાણવા મળશે. તો બને ત્યાં સુધી વિડીયો પૂરેપૂરો જોજો. તો ખૂંખાર મેલડીએ કીધું છે વરસાદના મોસમમાં અહીંયા તમારે આવી શકાય યા ના આવી શકાય, પણ જો તમે દિલથી અને વિશ્વાસથી જો તમે ખૂંખાર મેલડીને યાદ કરશો તો ખૂંખાર મેલડી 100% તમારા ઘેર તમને ખૂંખાર મેલડી મળવા આવશે, કોઈ પણ સ્વરૂપે અને કોઈ પણ સપને દ્વારે. તો ખૂંખાર મેલડી આ પ્રવચનમાં કીધું છે અને ખૂંખાર મેલડીની બીજી વાત કીધું છે. તો ખૂંખાર મેલડીના આવા પ્રવચન સાંભળવા ખૂંખાર મેલડીની આઈડીમાં યુટ્યુબમાં પ્રવચન લખશો એટલે આવી જશે પ્રવચન. તો મિત્રો, ખૂંખાર મેલડીના પ્રવચનથી શબ્દો સાંભળીને તમારું જીવન બદલાઈ જાય. અને આ ખૂંખાર મેલડીના એવા શબ્દો છે તે લાખો લોકોનું જીવન બદલાઈ ગયું. ત્યાં 5 લાખ પબ્લિક એમને એમ નથી આવતું, લાખો લોકોના 5 લાખ લોકોના પબ્લિકના કામ છે આવે ત્યારે ત્યાં આવતું હોય છે. તો ત્યાં અત્યારે આ વરસાદના મોસમમાં ખૂંખાર મેલડીએ કીધું હતું, તો આ વરસાદના મોસમમાં પાર્કિંગની અને એવા બધા પાણી ભરાઈ ગયું છે અને એવા બધાના કારણે તો ખૂંખાર મેલડી આવું કીધું છે કે વરસાદના કારણે તમે અહીં ના આવી શકો તો વાંધો નહીં, તમે દિલથી યાદ કરજો તો ખૂંખાર મેલડી તમને ત્યાં તમારા ઘરે કોઈ પણ સ્વરૂપ ધારણ કરી અને કોઈ પણ સપના દ્વારે અને કોઈ પણ તમારું કામ અટકે નહીં એવી રીતે ખૂંખાર મેલડી કે હું તમને ત્યાં મળવા આવીશ. ખૂંખાર મેલડી જો જે જેના ભાગમાં સપનામાં આવે એનું ભાયક ખુલી જાય, જેના માથે હાથ મૂકે એનું ભાયક ખુલી જાય, જે શરણ પડ્યા ખૂંખાર મેલડીના સ્ટેજ ઉપર જાય તેનું ભાયક ખુલી જાય. હવે ખૂંખાર મેલડીના જે જે ભક્ત છે તેઓ ખૂંખાર મેલડીને ખૂબ જ માનતા હોય છે અને ત્યાં 5 લાખ પબ્લિક રવિવારે આવતું હોય છે. અને આ વરસાદના મોસમમાં ત્યાં પાર્કિંગની સુવિધા અત્યારે નથી, વરસાદ બહુના કારણે ત્યાં પાણી ભરાઈ ગયું છે. અને આ વાત પણ ખૂંખાર મેલડીએ છે હતા અને જે જે ખૂંખાર મેલડીના ભક્ત હતા, સાચા ભક્ત હતા, તેઓના કામ થઈ ગયા છે. અને એમના કાકા કુટુંબવાળા, ગામવાળા અમુક લોકો એવા હોય છે જે એમનો વિરોધ કરતા હતા કે આ ખૂંખાર મેલડીવાળા થઈ ગયા છે. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે આજે એ સમય આવી ગયો છે અને જૂના જે ભક્તો છે તેનો તો સમય આવી ગયો છે અને તેવા લોકોના કામ થઈ જશે. અને જે માતા ઉપર, ખૂખાર મેલડી માતા ઉપર નિંદા કરતા હતા, ખોદણી કરતા હતા કે આ ખૂંખાર મેલડીવાળા થઈ જશે, એ આજ જે ભક્તો ખૂંખાર મેલડીના થઈ ગયા છે એમને પણ કહે છે કે અમને પણ એક વાર બારેજા ખૂંખાર મેલડીએ લઈ જાઓ. એમનાથી એમને પણ ખબર પડી જાય કે આ ખૂખાર મેલડી જ્યારથી જાય છે ત્યારથી એમનું જીવન બદલાઈ ગયું છે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં ગયા પછી લાખો લોકોનું જીવન બદલાઈ જાય છે અને ત્યાં સાનિધ્યમાં પ્રવચન એવા શબ્દ સાંભળીને જે સીધા રસ્તે ચાલવા માંડે છે તે જિંદગીમાં ક્યારેય દુઃખી ના થઈ શકે. એવા પ્રવચનના શબ્દો સાંભળીને જે માણસ ઊંધો હોય છે પણ સીધો થઈને સીધા રસ્તે ચાલવા માંડે છે અને તેમનું જીવન બદલી નાખે છે. આ ખૂંખાર મેલડીના તો ગામ લોકો જે વિરોધ કરતા હતા, ગામ લોકો જે ઈર્ષા કરતા હતા, એ પણ આજ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જવા માટે જે લોકોને કહેતા હતા કે તમે ક્યાં જાઓ છો, શું ફરવા જાઓ છો, સાનિધ્યમાં જઈ મેલડી માતાના જઈ ઈર્ષા કરતા હતા ખૂંખાર મેલડી માટે, તો એવા લોકો આજે એ લોકોને કહે છે કે અમને પણ સાનિધ્ય ખૂંખાર મેલડીના બારેજા આવવું છે, અમને પણ હંગાત કરતા છે, અમે જોયું નથી. એવા લોકો પણ આજે એક થઈ રહ્યા છે. તો ખૂંખાર મેલડીએ પણ આવા લોકો પણ માટે કીધું હતું. મારે કીધું છે કે સમયના અભાવથી પણ મેલડી માતા ખૂંખાર મેલડી માને ભક્તોને દૂર રહેવાનું છે, પણ ખૂંખાર મેલડીએ કીધું છે કે ગાદી કદાચ બંધ રહે પણ હું તો મેલડી છું, ખૂંખાર મેલડી છું, 24 કલાક ઓનલાઈન છે. તો જ્યારે પણ તમને યાદ કરો તે હાજર થઈ જાય, ત્યારે તમને મિનિટ સેકન્ડ ના થવા દે. આ એક ખૂંખાર મેલડી છે. ભલે વરસાદ આવ્યો, ગાદી બંધ છે, પણ મેલડી તો ઓનલાઈન છે. તો મા ખૂંખાર મેલડી કીધું છે કે તમને જ્યારે જરૂર પડે ત્યારે દિલથી ભાવથી મેલડીને યાદ કરજો. જો અડધી રાતે ઘોડા કોમ ના કરે તો ખૂંખાર મેલડી કીધું છે કે ખૂંખાર મેલડી મટી જવું. તો ખૂંખાર મેલડીના આવા શબ્દ અને આ ચોમાસાની સિઝનમાં ખૂંખાર મેલડી કે ભલે ગાદી બંધ હોય પણ હું મેલડી તો ઓનલાઈન જ છું, તમે જ્યારે યાદ કરશો ત્યારે હાજર થઈ જઈશ. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. ખૂંખાર મેલડીના આવા સાનિધ્યમાં અત્યારે લોકો આવતા હોય છે વરસાદના કારણે. તો ખૂંખાર મેલડી કીધું છે કે હું તો ખુદ ઓનલાઈન જ છું, તો તમે જ્યારે હાજર કરશો ત્યારે આ દેવ ખૂંખાર મેલડી હાજર રહેશે. જય માતાજી મિત્રો. માં ખૂંખાર મેલડીએ કીધું છે કે વરસાદમાં જો તમે આવી ના શકો તો તમને ખુદમાં મેલડી ખૂંખાર મેલડી મળવા આવશે. તમે સાચા મનથી યાદ કરશો, સાચા ઈચ્છેથી યાદ કરશો તો અને તમારો ધારેલા કામ પણ થઈ જશે. ભલે ગાદી બંધ છે વરસાદના કારણે, વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે, ચોમાસું બેસી ગયું છે એટલે ગાદી બંધ છે. ત્યાં પાર્કિંગની પ્લેસ છે તો પાણી ભરાઈ ગયું છે એટલા માટે ગાદી બંધ છે. તો ભલે પણ તમારું કામ ક્યારે બંધ નહીં રહે, તમારું કામ ક્યારેય નહીં રોકાય, કારણ કે ખૂખાર મેલડી છે. જ્યારે યાદ કરો ત્યારે હાજર થઈ જાય. ઓનલાઈન માતા છે. તો આ મેલડી તમારું ધાર્યું કામ કરી નાખે. તમે ખૂખાર મેલડી કીધું છે કે તમે વિશ્વાસ રાખશો તો ઘણા સાનિધ્યમાં આવવાની પણ જરૂર નથી, તમારું દુઃખ પણ ઘરે બેઠા બેઠા બતાવી દઈશ. તો એ પણ કીધું છે. તો એ પણ કેવી રીતે જો તમે જાણવા માગશો તો જેમ જેમ ફોનમાં વીડિયો જોશો એમ એમ તમારા દુઃખ પણ તમને જાણવા મળશે પ્રવચન સ્વરૂપે, અને તમે પણ સ્વીકારીને એક સાચી સલાહથી ખૂખાર મેલડીના પ્રવચનના શબ્દોથી સીધા રસ્તે ચાલશો. તો આ પણ ખૂખાર મેલડી કીધું છે. તો જય મિત્ર, જય માતાજી મિત્રો. અમારી ચેનલમાં આવા વીડિયો આવતા રહે છે. તો હવે મળીએ ફરી નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય. તો જય માતાજી.